નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં સુખનાથ મહાદેવ મંદિર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલાના સુખનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં વાસંતી બાલવાટિકા ગ્રાઉન્ડમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા સહયોગી મિત્રો, બીજેપી કાર્યકરો સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો અને વાસંતી બાલવાટિકા ગ્રાઉન્ડ ઊભું કરાયું છે. આ ગ્રાઉન્ડ અગાઉ 22 વર્ષ પહેલાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી હસ્તે દાતા નવીનભાઈ સોની પરિવારે દાન આપ્યું હતું, જેમાં આજે પણ વેપારી શ્રી નવીનભાઈ સોનીનો જન્મદિન નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બીજેપી આગેવાન રઘુભાઈ ખુમાણ, પરેશભાઈ લાડુમોર, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગબી જોશી, અતુલભાઈ વાઘેલા, ઘનશ્યામભાઈ મશરૂ, વિશ્વ હિન્દુ પરિષદ યુવરાજભાઈ ચાંદુ, શ્રીરામ તથા દીપકભાઈ ઠક્કર, મહેશભાઈ ટાક, ભૂપતભાઈ વાવડિયા પરિવાર હાજર રહ્યા હતા. આશીષ વાવડિયા, મુકુંદભાઈ સોની દ્વારા જહેમત ઉઠાવી હતી. વૃક્ષારોપણ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.